ડભોઈ તાલુકાના શિરોલા ગામે અંદાજિત 3 લાખ રૂપિયાના ખર્ચે બનેલી ગટર લાઇનના તકલાદી કામના પગલે ગટરના ગંદા પાણી રોડ ઉપર વહેતા થતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. ડભોઈ તાલુકાના શિરોલા ગામે એક વર્ષ અગાઉ જ રબારી ફળિયામાં ઠાકોર સમાજના ફળિયા સુધીની અંદાજિત 3 લાખ રૂપિયાના ખર્ચે બનેલી ગટર લાઇન બનાવવામાં આવી હતી, પણ એક જ વર્ષમાં ગટર લાઇનના તકલાદી કામને લઈ ગટરના ગંદા પાણી રોડ પર વહેતા થતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. આ રસ્તા પરથી સ્કૂલે જતા નાના બાળકોને તેમજ ગ્રામજનોને બહાર નીકળવા માટે ગટરના ગંદા પાણીમાં થઈને પસાર થવું પડે છે. રોડ પર ભરાતા ગટરના ગંદા પાણીને લઈ દુર્ગંધ તેમજ જીવજંતુ અને મચ્છરોનો ઉપદ્રવ થવા લાગ્યો છે. ભર ઉનાળામાં ચોમાસા જેવી હાલત થઈ છે અને શિરોલા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. કોન્ટ્રાક્ટર અને વહીવટદારની મિલીભગતના કારણે તકલાદી કામ થયું હોય તેવી ગામજનોમાં બૂમ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના શિરોલા ગામે છેલ્લા 3 વર્ષથી ગ્રામ પંચાયતનો વહીવટ વહીવટદાર તેમજ તલાટી ચલાવી રહ્યા છે, છતાં પણ વહીવટદારને ગામ લોકોએ જોયા નથી. શિરોલા ગામના ગ્રામજનોએ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ગટર ફાટી છે ત્યાં કેટલી વખત તલાટી પાસે ગયા, તલાટી એવું કે હું આવું છું જોવા, પછી કોઈ આવતું નહીં. આયો, ભૂંગળા કરાવી નાખ્યો, ફરી બીજી વખત જોવા આવતો નહીં. કરાવીશું કરાવીશું, અમારા ઠેક ઓટલા લગીન છે પાણી કાદો, બહાર કેવી રીતના નીકળવાનું? અત્યારે ઉનાળો, ઘરમાં રહેવાતું નહીં, બહાર બેહવાનું, બહાર કેવી રીતના મચ્છરમાં બેહવાનું? કોઈ કરતા કોઈ જોવા આવતું નહીં, તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ જ નહીં. એટલે ગંધ એટલી મારે છે, ઘરમાં નહીં બેહાતું. જોવા આવે છે, કરાવી દઈશ. આ ભૂંગળા કરાય એક મહિનો થયો, બધું પાણી બહાર ફેલાયેલું છે, તો જોવા તો કોઈ આવતું નહીં. ના, તલાટી આવે છે જોવા, જેસીબી લાયા, જેસીબી લાવીને ભૂંગળા કઢાઈ નાખ્યા કે 2 દિવસમાં ભૂંગળા નાખીએ. આજે મહિનો થયો તો તલાટી એક દિવસ જોવા નહીં આવ્યો.
શિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે. ગટર લાઈન કરી તો ગટર લાઈન ખાલી 1.5 જ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી ગઈ છે. 6 મહિનાથી ફાટેલી છે, કોઈ જોવા આવેલું નહીં. એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે. અને આ પોની ગટર લાઈન ફાટી, અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કહે છે કે તમે ખોદાઈ નાખો, તો ખોદાઈ નાખ્યા પછી આજે 2 મહિના થયા, જોવા જો આવ્યો નહીં તલાટી અહીં આગળ. અને આ પાણી ઉભરાય છે ગોમનો, ફરિયાની અંદર 4 લગન છે, 4 ઘેરના. હવે આ વાહન આવે, મહેમાન આવે, બધું ગોમની ઇજ્જત કઈ જાય? બહાર ગોમ ફરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ, એની લીધે રોડ નહીં થતો. ગટર હેચ કરો, રોડવાળા એવું કે ગટર હેચ કરો પછી રોડ બનાવીએ અમે. અને છોકરાને સ્કૂલે જવાનું, રોજ એક બે છોકરો ગટરમાં કાદવ વાળો પડીને આવે છે.
અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ, પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા, તો અમારે જવું કઈ આગળ?
ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોફેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે. નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય, એવામાં એમને દફતર લટકાઈને સ્કૂલ જવું પડે છે. નાના નાના છોકરાઓ, મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે, બીમારી ફેલાય, ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કરડે, ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થઈ છે. અને જે અમારા ગટરની એમાં એ થયું હતું, એમાં ભૂંગળાઓ પણ બહુ નાના વપરાયા છે, મટીરિયલ ખૂબ જ હલકું વાપરવામાં આવ્યું છે. અને બહુ હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર લાઈન કરો અને રસ્તાનું સુખ કરો. મને અમને તો ગોમ છોડી દેવાનું મન થાય છે, એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની. અને કોઈ કશું કરતા જ નહીં, કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.